ખેડા જિલ્લા કોંગ્રેસ દ્વારા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી. નડિયાદ સંતરામ સર્કલ પાસે જિલ્લા કોંગ્રેસ દ્વારા આતંકવાદીઓના વિરોધમાં પ્રચાર કરી કેન્ડલ માર્ચ યોજાઈ હતી. જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે નિર્દોષ પ્રવાસીઓ ફરવા ગયા હતા તે લોકો ઉપર દુષ્ટ આતંકવાદીઓ ગોળીબાર કરી ક્રૂરતાપૂર્વક હત્યા કરી છે, તેનો જિલ્લા કોંગ્રેસે સખત વિરોધ કર્યો છે. ભારતીય સેના આતંકવાદીઓના ઘરમાં ઘૂસી તેમને જવાબ આપશે એવી સરકારને કરી રજૂઆત. આતંકીઓના પૂતળાનું દહન કરી પાકિસ્તાન મુર્દાબાદના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. Bureau report, Ashish Mehta.
Jammu કાશ્મીરના પહેલગામમાં જે નિર્દોષ પ્રવાસીઓ ફરવા ગયા હતા, જેમને ખબર પણ ન હતી, તે લોકો જોડે આ દુષ્ટ લોકોએ, જે આતંકવાદીઓએ જે તેમના ઉપર ગોળીબાર કર્યો છે અને જે લોકો મૃત્યુ પામ્યા છે તેમને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. જે લોકો ઘાયલ થઈ ગયા છે તેઓ જલ્દીથી જલ્દી સ્વસ્થ થઈ જાય તેવી પ્રાર્થના છે. આ જે કૃત્ય થયું છે, જે આ લોકોએ હુમલો કર્યો છે આપણી ઉપર, આપણી સંસ્કૃતિ ઉપર, તેની અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને સરકારને કહીએ છીએ કે જે રીતે એ લોકો આપણા ઘરમાં બેસીને આપણને મારી ગયા છે, એ રીતે અમારી લાગણી અને માંગણી છે તેમના ઘરમાં જઈ તેમનું ધડ માથાથી અલગ કરી અને બને એટલું વહેલું લઈ આવો અને જે પ્રજા માગી રહી છે રિઝલ્ટ, એ તાત્કાલિક સંજોગોમાં રિઝલ્ટ આપો તેવી સરકારને અમે રજૂઆત કરીએ છીએ. આજે કોંગ્રેસ દ્વારા જે આ આતંકવાદ હુમલામાં મરી ગયા છે તેમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કર્યો, તેમના અમે કેન્ડલ માર્ચ કર્યું છે અને આ જે આતંકવાદીઓએ હુમલો કર્યો તેમનું પૂતળાનું દહન કર્યું છે, તેમનું પૂતળું બાળ્યું છે અને આ રીતે ફરી કોઈ પણ પ્રકારે હુમલો ના થાય તેની અમે સરકારને રજૂઆત કરીએ છીએ.
મારું નામ મહેન્દ્રસિંહ રાણા, કણજરી નગરપાલિકા કાઉન્સિલર અને પૂર્વ જિલ્લા મહામંત્રી.
જે આતંકવાદી હુમલો થયો એ અંગે આપ શું કહો?
આજે આતંકવાદી હુમલો થયો છે એ ખરેખર બહુ જઘન્ય અપરાધ છે અને જે લોકો આમાં મૃતક થયા છે એમને પ્રથમ તો હું શ્રદ્ધાંજલિ પાઠવું છું. અને આ આતંકવાદી હુમલો આપણા પડોશી દેશ એટલે કે પાકિસ્તાનના કાવતરું છે અને આ ખરેખર આતંકવાદી હુમલા બાબતે રાજનીતિ ના હોવી જોઈએ, પણ અત્યારે કહેવાનું એટલા ખાતર કે જે તે સમયે આજના પ્રધાનમંત્રી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એ મોટે મોટેથી બૂમો પાડીને મનમોહન સરકારને પૂછતા હતા કે આતંકવાદી હુમલા થાય છે તો તમારી પાસે બીએસએફ છે, જવાનો છે, ઇન્ટેલિજન્સ છે, તેમ છતાં આ આતંકવાદી હુમલા તમે રોકી કેમ નથી શકતા? તો અત્યારે તો અપડેટ છે, જવાનો પર હાઈટેક સાધનો છે, બધું જ છે. અને તમે 56ની છાતીવાળા જે તે સમયે આ સવાલો પૂછતા હતા, તો અત્યારે તમારી 56ની છાતી ક્યાં ગઈ? રાજનીતિ નથી કરતા અમે, પણ રાજનીતિ એટલા માટે તમને યાદ કરાવવું પડે છે કે તમે બૂમો પાડી પાડીને જે રીતે સત્તામાં બેઠા છો ને, તો અત્યારે તમને તક મળી છે આ જવાબ આપવાની. અમે તમારા જે નિર્ણય લેશે એના સમર્થન પર છે. તમે તમારી તાકાત હોય તો કરીને બતાવો, ખભે ખભા મિલાવીને અમે તમારી જોડે છે. જો તાકાત હોય અને હિંમત હોય ને બોલ્યા હોય એ પાડવું હોય તો આ તક છે. પડોશી દેશમાં ઘૂસીને એમના જે જે આતંકવાદી કૃત્ય કરે છે એમની છાવણી પર હુમલો કરીને એ લોકોને નિસ્તો નાબૂદ કરવા પડશે, તો જ આતંકવાદ ખત્મ થશે. અને આ બાબત અમે રાજનીતિ નથી કરવા, પણ તમને યાદ કરાવીએ છીએ કે આ તક છે, એ તકનો તમે ઉપયોગ કરો.